જુબિલિયન કંપનીમાંથી લાખના પાવડરની ચોરીમાં એસઓજી કોન્સ્ટેબલ સહિત ચૌદ આરોપીને પકડી લેવાયા છે વઘરા તાલુકાની વિલાયત જીઆઈડીસી માં આવેલી જ્યુબિલિયન્ટ કંપનીમાં બેર જૂન મહિનામાં ચાલીસ કિલો કિંમતી પાવડર પેલેડિયમ ઓન કાર્બનની ચોરી થઈ હતી સીસીટીવી માં વેરહાઉસ ની પાછળની બોરીનો કાચ તોડી બુકાની ધારી તસ્કરો અંદર પ્રવેશી પાંચમા મારી મૂકીલ પાવડરના ચાર ચોરી કરી ફરાર થઈ ગયા હતા વડરા પોલીસ મથકે ગુનો દાખલ થતા તપાસ હાથ ધરાઈ હતી જેમાં દહેજ પોલીસને બાતમી મળતા સાત કિલો કેટાલિસ્ટ પાવડર સાથે સાત આરોપીને ઝડપી લેવાયા હતા વડરા પોલીસને આરોપી અને મુદ્દામાલ સોંપતા પૂછપરછમાં આરોપી સતીષ વસાવાએ અગાઉ કંપનીમાં નોકરી કરતા સમીર રાઠોડ વિશાલ વસાવા અને વોન્ટેડ વિજય વસાવાએ પાવડરની ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું આરોપી સતીશ વસાવા પાસેથી બીજા રિસિવર કિશન વસાવા આશિષ પરમારે પાવડર વેચાણ લઈ અંકલેશ્વરના વિજય ચૌહાણને આપવા જતા હતા ચૌહાણે એસઓજી કોન્સ્ટેબલ નિલેશ નારસિંહ વસાવા રહેઠાણ ઝગડિયા પોલીસ લાઈન ને બાતમી આપી હતી એસઓજી કોન્સ્ટેબલ નિલેશે મુલત ચોકડી નજીક ગાડી ઉભી રાખી પાવડર બરજબડીથી લઈ બાતમીદાર વિજયને આપતા તેણે અતુલ પટેલને આપ્યો હતો વાઘરા અને દહેજ પોલીસ

તેમાંથી લગભગ ચાલીસ કિલો કેટાલીસ પાવડરની ચોરી થયેલી હતી તેની કિંમત રૂપિયા લાખ હજાર ઉપલબ્ધ થાય છે જે ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન દરેક પોલીસને બાકી મળેલી આ ગુનાના આરોપી વિશે જે આધારે તેઓએ લગભગ આ ગુનાના કામે સાર્થિક એટલા ઈસમોને બીએનએસએસ પાંત્રીસ એક મુજબની અટક કરી અને કામગીરી કરેલી હતી જેમાં એમને કુલ કેટાલીસ પાવડર સાત કિલોગ્રામ છ લાખ અને અગ્યાસી હજાર કિંમતનો મળી લાવેલ હતો આમકુટ મુદ્દા માલ અગિયાર લાખ ચોરાશી હજારનો મળેલ હતો જે અનુસંધાને તેઓએ કાર્યવાહી કરી અને વાઘરા પોલીસને સોંપતા વાઘરા પોલીસે આ ગુનાના કામે જે પકડાયેલ ધમતદાર હતા સતીષ નકરભાઈ વસાવા એની પૂછપરછ કરતા આ ગુનાના કામે સતીષ તથા સમીરભાઈ શાંતિલાલ રાઠોડ વિશાલ જયંતિભાઈ વસાવા તથા પકડવાનો જે આરોપી બાકી વિજય વસાવા હોય ભેગા મળી અને આ જ્યુબિલન્ટ કંપનીમાં આ કે એક માસ પહેલાં ચાલીસ કિલો કેતાલીસ પાવડરની ચોરી કરેલી હતી જેમાં આજે સમીર શાંતિલાલ જે જુબિલન્ટ કંપનીમાં જ નોકરી કરતો હતો ત્યારબાદ એની નોકરી છોડી દીધેલી હતી આ ગુનાના કામે આ જે ચોરી કરનાર ઈસમો ઉપરાંત બીજા જે રિસીવરો હતા કોલે એ રિસીવરોની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે જેમાં આ ગુનાના કામે જે સતીશ વસાવા નાવદને પાસેથી આ જે રિસિવર કિશન વિરમભાઈ વસાવા આશીષ પ્રભાતભાઈ પરમાર નાઓએ પાવડર વેચાણ સારું લીધેલું અને જે પાવડર તેઓ વિજય રામસદ છત્રસિંહ ચૌહાણ નાવને ઇકલિશ્વર આપવા જતા હતા એ દરમિયાન તેની માહિતીના આધારે એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નરસિંહભાઈ વસાવા જેઓએ આ એની ગાડી છે જે આ માલ આપવા જતા હતા એમની ગાડી મુરત ચોકડી પાસે ઊભી રખાવેલી હતી અને એની અંદરથી બલજબરીથી મુદ્દા માલ લઈ લીધેલો હતો જેથી તેઓની પણ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને આ જે મુદ્દામાલ છે જે કોન્સ્ટેબલ નિલેશ રાજભાઈ વસાવાએ જેમણે એમને બાતમી આપી હતી જે વિજય રામશસ્ત્રસિંહ ચૌહાણ નામને આપેલો હતો મુદ્દામાલ અને જે મુદ્દામાલ તેઓએ અતુલ રમેશભાઈ પટેલને આપેલો હતો જે આ મુદ્દામાલ અતુલ રમેશભાઈ પટેલ પાસેથી આ કેટાલીસ પાપડે કબજે કરવામાં આવેલ છે આમ આ ગુનાના કામે કુલ તેર અને નવસો ગ્રામ કેટાલીસ પાપડ જેની કિંમત થશે છે તેર લાખ અડતાલીસ હજાર ત્રણસો અને અન્ય મુદ્દામાલ મળી અઢાર લાખ ત્રેપન હજાર ત્રણસોનો મુદ્દામાલ લીકર કરવામાં આવેલ છે આ ગુનાના કામે કુલ ત્રણ ચોરી કરનારી સમૂહ તથા અગિયાર જે રિસિવરો ગુનાનો મુદ્દામાલ રાખેલો હતો તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બાકીના જે વોન્ટેડ આરોપી છે તેની ધરપકડ કરવામાં આવનાર છે અને જે બાકી મુદ્દામાલ છે તે પણ અહીં કરવામાં આવશે આમ દહેજ પોલીસ અને વાઘરા પોલીસે આ ગુનાને ડિટેક કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે